rajkot તાલુકાના પારેવાડા ગામમાં અચાનક ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો હતો, ત્યારે પારેવાડા ગામમાં વીજળી પડતા 4 પશુઓના મોત નીપજ્યા હતા. ગઈકાલ રાત્રિએ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને ત્યારબાદ ગામમાં ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો હતો. ગામમાં ગાજવીજ સાથે વરસાદ શરૂ થતાં વીજળી પડી હતી અને આ વીજળી પડતા 4 પશુઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. ત્યારે પશુઓના મોત નીપજતા ચાવડા પાસાભાઈ રામજીભાઈના પરિવાર પર આફત આવી હતી અને તેમનો પરિવાર ભારે મુશ્કેલીમાં મુકાયો હતો. ત્યારે ખેડૂતોએ એવી માંગ કરી છે કે સરકાર પશુ સહાય પેકેજ જાહેર કરે.
મારું નામ મુકેશભાઈ પાંચાભાઈ ચાવડા.
હમ.
વીજળી 8:30 વાગ્યે પડી અહીં. તો બે બળદ ને એક ગા અને એક કૂતરો.
હમ.
ગામ પારેવાડા, તાલુકો જિલ્લો rajkot.
હમ. rajkot. હા.
માંગમાં તો એવું છે, થોડી જે કાંઈ કોઈ સહાય અમને કરે.
હમ.
બસ અહીંયા હાજરમાં જ હતા, અહીંયા જ રહેવી છે.
હમ.
બસ વીજળી પડતા તરત જ.
તરત જ. તમે શું ધંધો કરો છો?
બસ ખેતી કરી છે અત્યારે.
મનુભાઈ મેઘાભાઈ વાળા હાજર હતો અહીંયા. ત્રણ બે બળદ ને એક ગાય ને કૂતરો, ચારના એને સાહેબ વહેલા છે આપે એમ.
હા હા. હમ.